ભજીયાનો પ્રોગ્રામ છે આપણો અહીંયા આજે. તો આપ જોઈ શકો છો અત્યારે કે ઓલ ચા મિત્રો આવી ગઈ છે. ખાલી એક ચા નો તમે કલર જોઈ લો કે ચા કેવી બને. નહીં નહીં, એમાં મજા ભેગા ભેગ દેવામાં. મિત્રો આપ જોઈ શકો છો ખરેખર.
250 વર્ષ પેલા સ્વામીએ બંધાવી.
તો કેમ છો બધા યુટ્યુબ ફેમિલી, મજામાં હશો ને? I hope બધા મજામાં જઈશો. મિત્રો આજે ફાઇનલી એ દિવસ આવી ગયો છે, આજે પ્રોપર ટાઈમ મળી ગયો છે જંગલી બાપુની જગ્યાએ જવાનો. તો તમને બધાને રાહ હતી જ કે જંગલી બાપુનો એક બીજો એપિસોડ મેં વાત કરેલી હતી આની પહેલાં કે જવાના છીએ, અને આજે ફાઇનલી ઓલ ફેમિલી જઈએ છીએ. આ એક અમારી ગાડી છે, અમારા જે સાડુભાઈ છે, મારા ગુરુજી છે વિરેન્દ્રભાઈ ડોડિયા, કે જેની આપણા ચેનલની ગ્રોમાં ખૂબ સાથ સહકાર આપ્યો છે, એ પણ આજે આપણી સાથે છે. એ લોકો પણ કોડીનારથી સ્પેશિયલી આવી ગયા છે જંગલી બાપુની જગ્યાએ જવા માટે. અમારા ધીરેનભાઈ ટ્રાવેલ વિથ ધીરેન સોલંકીના ચેનલના ઓનર, એ પણ આજે ભેગા છે. અને આખી ઓલ ફેમિલી છે. સામે બે ગાડી પડી છે, એક વ્હાઇટ ગાડી છે અમારા કાળુભાઈની, ધ્રુવભાઈ વગેરે, કે જે આપણે કચ્છના વિલોગમાં સાથે હતા, અને એક આપણી રેડ કલરની, એટલે ત્રણ અમે ફોર વ્હીલ લઈને જઈએ છીએ. તો અત્યારે બસ જો જસ્ટ ડેલાની બહાર નીકળી ગયા છીએ અને આ રોડ છે, આ રોડ ઉપર બિલખા તરફ જવાનું છે અમારે. આપ જોઈ શકો છો અત્યારે જુનાગઢ તરફથી આ રોડ આવી રહ્યો છે. જુનાગઢથી અમારે જવાનું છે બિલખા બાજુ, અને ત્યાંથી આની પહેલાં જે લોકેશન આપ્યું હતું માંડણપરાથી જે જંગલી બાપુની જગ્યાએ જવાય છે, તો અમે ત્યાં જ જવાના છીએ. જોઈ શકો છો ફેમિલી બધી હવે પોતપોતાની ગાડીઓમાં ગોઠવાઈ રહ્યા છે. ચાલો બાળકો, સૌ સૌની ગાડીમાં બેસો. ચાલો, અમારી પ્રથમ ગાડી નીકળી છે. હવે અમારા વિરેન્દ્રભાઈની ગાડી છે, આખી ફેમિલી એ પણ જાય છે, અને આ આપણી ગાડી છે. તો હવે આપણે બેસીને તૈયાર થવાનું છે, સીધું નીકળવાનું છે. નીકળીએ હવે. સરસ, જય ગિરનારી બોલીને. અમારા પાછળ ભૂલકાઈ આવી ગયા છે બધાય. અત્યારે જો જંગલી બાપુની જગ્યાએ પહોંચવા આવ્યા છીએ અને આ સાઈડમાં તમે નજારો જોવો ખાલી. મિત્રો જંગલ વિસ્તાર છે, આ કાચો કેળો છે, એટલે ફોર વ્હીલ આરામથી જઈ શકે એમ છે. એટલે તમારે બિંદાસ અહીંથી ફોર વ્હીલ લઈને આવવું હોય તો પણ આવા સમયમાં આવવાનું. ચોમાસામાં રસ્તો હાયલા જેવો ન હોય તો તમારે પગપાળા હાલવું પડે પછી. અત્યારે જો આ ધૂળિયો રસ્તો છે, પણ રસ્તો આમ સારો છે, ફોર વ્હીલ તમારે આરામથી નીકળી જાય એવી પોઝિશનમાં છે. ઉનાળાનો દિવસ છે એટલે થોડુંક ગરમીનું વાતાવરણ ખરું, એટલે અત્યારે જોવાનું એ રહ્યું કે ત્યાં જઈને કેવી શાંતિ રાહત અનુભવાય છે, કારણ કે ત્યાં ટૂંકમાં ઘટાદાર વૃક્ષો છે અને ખરેખર પાણીની સગવડતા એવી છે, એટલે જો ત્યાં ઠંડકનો માહોલ હશે તો મજા આવી જાય. અત્યારે તો શું છે કે ગરમીનું વાતાવરણ જંગલમાં વધારે ઇફેક્ટ કરે. તો ચાલો જોઈએ હવે, હમણાં એક ફાટક આવ્યા પછીથી જંગલી બાપુની જગ્યા આવી જાય. મિત્રો, આ રસ્તો એટલો થોડો ખરાબ છે, એટલે તમારે પહોંચવામાં એપ્રોક્સિમેટલી અહીંથી તમારે 15થી 20 મિનિટ લાગે માંડણપરાના પાટિયાથી. પણ ટૂંકમાં શું છે કે થોડુંક રસ્તાનું જોખમ છે, બાકી તો કાંઈ વાંધો નથી. આ એપ્રોક્સિમેટલી 5 કિલોમીટરનો રસ્તો છે, પણ હવે આપણે જોવાનું એ છે કે હવે હજી કેટલુંક દૂર જઈ. મિત્રો, આ જે ઘટાદાર ઝાડવાઓ દેખાય છે ને તમને, એ જ જંગલી બાપુની જગ્યા છે. આપણે પહોંચી ગયા છીએ જંગલી બાપુને ત્યાં. અમારા સાડુભાઈની ગાડી પહોંચી ગઈ છે, મારા ગુરુજીની. અમારા વિરેન્દ્રભાઈને પહોંચી ગયા છે અમારી પહેલા, એમની સાથે વિરેનભાઈ હતા. ફાઇનલી મિત્રો, આપણે આવી પહોંચ્યા છીએ જંગલી બાપુને ત્યાં, અને આપ મારી પાછળ જોઈ શકો છો આ જંગલી બાપુનો આશ્રમ છે અને ઓલ ફેમિલી અત્યારે અહીંયા આખી આવી ગઈ છે. અમે 4 પરિવાર આવ્યા છીએ, પણ એક અમારા કમનસીબ છે કે જંગલી બાપુ અત્યારે હાજર છે નહીં અહીંયા, એ સુરત ગયા છે. તો કોઈ ઇશ્યુ નથી મિત્રો, આપણે એને આજે ભજીયા ખવડાવવાની ઈચ્છા હતી. આપણી ચેનલ મોનિટાઈઝ આ જ વિડીયોથી થઈ છે, જે વિડીયો આપણે જંગલી બાપુનો મૂક્યો હતો આની પહેલા, એમાં 2.25 લાખ જેટલા, 2,30,000 જેટલા વ્યૂ આવી ગયા હતા. સો મિત્રો, આપણે હવે આગળ વધીએ અને મંદિરના દર્શન કરીએ અને ત્યારબાદ ધૂણાના દર્શન કરીએ. અને જંગલી બાપુ તો છે નહીં, એટલે આપણે જે ભજીયાનો કાર્યક્રમ કરવાનો છે નક્કી છે. બીજા પરિવારો પણ અહીંયા હાજર છે, બાપુના સેવકો પણ હાજર છે, તો એમની જોડે ચર્ચા કરીશું અને એમની જોડે થોડો સત્સંગ કરીને વાતાવરણને ભક્તિમય વાતાવરણ છે તો એનો આનંદ લેશું અને પરિવાર સાથે થોડીક આનંદ મસ્તી કરશું. તો આવો મિત્રો, આપણે અત્યારે જગ્યાની મુલાકાત લઈ લેશું પ્રથમ. મિત્રો, અહીંયા જેમ પેલા જોયું એમ હનુમાન બાપાનું મંદિર છે જ, બજરંગબલી અહીંયા બિરાજે છે, તો એમના આપણે દર્શન અગાઉ કર્યા હતા. અને આ તમે જોઈ શકો છો મંદિર છે, અત્યારે તો હાલ બંધ છે. સવારે આની મિત્રો રોનક અલગ હોય છે. અમે તે દિવસે આવ્યા હતા ત્યારે સવારનો પોર હતો અને વાતાવરણ શિયાળાનું હતું, તો ખૂબ જ સરસ વાતાવરણ હતું. અત્યારે થોડોક ઉનાળો છે, પણ અહીંયા મિત્રો આવી ગયા પછી ઉનાળા જેવું કાંઈ લાગતું નથી. ખૂબ જ સરસ વાતાવરણ છે, ઠંડક છે વાતાવરણમાં, આજુબાજુ વૃક્ષો છે, લીમડાના ઝાડવાઓ છે. અને આપણે જે જોયું હતું તમે પેલા એ કે જે વડલાનું વૃક્ષ છે આ 350 વર્ષ જૂનું છે. ગાડીઓ આપણી અહીંયા પાર્ક કરી દીધી છે ઓલ ફેમિલીની, અને આગળ અહીંયાથી પછી આશ્રમનો શરૂઆત અહીંયાથી થાય છે. તો આવો આપણે આગળ અને હવે સીધા ધૂણાના દર્શને જઈએ અને બીજી ચર્ચા આગળ વધારીએ.
આપણી હોલ ફેમિલી અત્યારે અહીંયા બેસી ગઈ છે. ભજીયાનો પ્રોગ્રામ છે આપણો અહીંયા આજે. તો આપ જોઈ શકો છો અત્યારે કે હોલ ફેમિલી છે, છોકરીઓ છે અમારી અને મારા જે સગાવાલા પરિવારની બહેનો છે એ અત્યારે તૈયારીઓમાં લાગી ગયા છે. તો આજે આપણે મેથીના ભજીયા છે, મિક્સ વડા છે અને મરચાના છે, આ બધું આપણે બનાવવાનું છે. વાતાવરણ મિત્રો એકદમ ઠંડુ છે, વાંધો નથી, ઉનાળાની ઋતુ છે પણ એવું લાગતું નથી. અને અહીંયા જે બાપુનો ધૂણો આવેલો છે, સૌપ્રથમ આપણે એના દર્શન કરી અને ત્યારબાદ આગળના વિસ્તાર વિશે ચર્ચા કરીએ. આવો મિત્રો, જય ગિરનારી. કરી લીધા છે ધૂણાના. ત્યારબાદ હવે જે આપણા અહીંયાના જે બાપુના સેવક છે કે એમના જે ગુરુભાઈ છે એમની મુલાકાત લઈ અને જે બાકીનું મહાત્મય છે મંદિર વિશે અથવા જગ્યા વિશે તો એ જાણીશું આપણે. વિડીયોમાં બન્યા રહેજો આગળ, ખૂબ મજા આવવાની છે, સાથે ભક્તિમય સત્સંગનો આનંદ પણ માણવાનો છે. તો આવો વધારાના વિસ્તારથી ચર્ચા આપણે બાપુના ગુરુભાઈ કે અથવા જેમના સેવક છે એમની જોડે કરીએ. બાપુ, તમે જંગલી બાપુના ગુરુભાઈ કે એમના સેવક?
ના, કોઈ જાતનું કાંઈ નહીં. હું નોકરી જ કરતો ને તમારી જેમ અહીંયા આવતો.
બરાબર છે.
પણ અહીંયાને શું છે, મારા મિસિસે જીભાન દીધી હતી ને બાપુને, એટલે પછી મેં કીધું કાંઈ વાંધો નહીં, એની જીભાનને આમ પોતે એના હાથે નામ લખ્યા સગાવાલા.
ટૂંકમાં તમે અહીંયા સ્વેચ્છાએ સેવા આપો છો, બરાબર.
શ્વેત થાય, કોઈ જાતનું આપણે બંધારણ નહીં, કોઈ કીધું નથી. ખાલી મેં મારા ઘરના નહીં, બાપુએ કીધું હતું મારા શિવજી આગળ પરિવાર બેહારો છે.
તમારે અહીંયા ટૂંકમાં કાયમી ધોરણે રહેવાનું હોય છે કે જામનગર છો અત્યારે હાલ?
ના, હું જામનગર છું, જામનગર જ છું, નોકરી કરતો કસ્ટમ.
અને અત્યારે અહીંયા કેટલા દિવસથી કસ્ટમ ડિપાર્ટમેન્ટમાં છો સાહેબ?
અત્યારે હું કસ્ટમ ડિપાર્ટમેન્ટમાં છું.
સરસ, ખૂબ જ સરસ વાત કહેવાય છે.
રિટાયરમેન્ટ થયો ઓક્ટોબરમાં, પણ હજી ઓફિસરો બોલાવે છે કે ના આવો
ઓકે,
હા.
હજી તમારી સેવા.
સારી બાબત કહેવાય, સ્વભાવ પર ડિપેન્ડન્ટ છે.
અમારા કમિશનર, એડિશનલ કમિશનર સાહેબ ખુદ અહીં આવી ગયા છે, એ પોતે હજી આવવાના. મને કે હજી આવું તો અમે નથી કરી શકતા, ભલે હાઈ લેવલના.
હા, જગ્યાનો પ્રભાવ જ એવો છે કે જંગલની વચ્ચોવચ્ચ આવેલી છે, પાછી નેચરલી વાતાવરણ છે, એટલે બહુ આનંદ આવે.
હવ.
અમે પણ આજે આવ્યા છે, ભરતભાઈ લઈ આવ્યા છે અમને ભજીયાની પાર્ટી આજે આપવાના છે અહીંયા ભરતભાઈ.
ના ના, સરસ કહેવાય ને. ના ના.
આપણે પેલો જે વિડીયો હતો ભરતભાઈનો જંગલી બાપુ વાળો, એ 2.5 લાખની માથે વ્યૂ આવી ગયા છે અત્યારે.
હા, એ મેં જોયું હતું. હા, વધારે હું પોતાને ઘણા મોકલું, મને ઘણા મોકલે કે તમે જે આશ્રમ બનાવ્યો ત્યાં આ બધું છે, એ જંગલી બાપુનો વિડીયો આવે છે, મને મોકલે બધા.
એના માટે ભરતભાઈ કે આપણે જંગલી બાપુ પાસે જઈએ અને જંગલી બાપુના ભજીયા ખવડાવીએ. હા હા
અમે અહીં બેઠા હતા તો આ કે મને કે સાહેબ અહીં એક રૂમ બનાવી દો ને, કે તમને તો આટલું કુદરત આપ્યું છે, મારી બેન યાદ છે, મારી ઈચ્છા છે, કર નાખ ભાઈ, એમાં શું, એક રૂમ રસોડું કરી નાખ અને સંડાસ બાથરૂમ કોઈ આવી જાય ને બહારના કોઈ ફેમિલી વાળા તો લેડીઝ છે તો જંગલમાં ઓલું ન થાય.
હમ, હા હા હા, થોડુંક ઓફોર્ડ લાગે.
તો કર નાખ.
વધારે કસ્ટમના જે સાહેબ છે અત્યારે, સાહેબ તમારું નામ એક પૂછતા ભૂલી ગયો છું.
મેં કહી દીધું, અશોકભાઈ વ્યાસ, અશોકભાઈ સુંદરજીભાઈ.
અશોકભાઈ વ્યાસ છે.
આ મારા ધર્મપત્ની છે, એમની પાછળ મેં આ આશ્રમ બનાવ્યો, એમની યાદ, સમજ્યા? આ અમારા આશ્રમ કરનારા ભાઈ મહેનત એમને કરી છે.
એટલે સાહેબે મને પૂછ્યું નથી અને મારી માથે એને એટલો પૂરો ભરોસો અને વિશ્વાસ હોય તો બધા પૈસા મને આપી અને આ કામ સંપૂર્ણ રીતે પાયાથી માંડી ખોદાવી અને આ કામ બધું ઊભું કર્યું છે. ની સ્થાપના કરવાની છે, હનુમાનજીના મંદિર માથે વાંદરા બેસાડવાના છે.
સ્થાપના કરવાની છે.
આવું જે બોલ્યા હતા એ કાર્ય બધું અમારે અહીંયા સંપૂર્ણ કરવાનું છે.
સાહેબ, આ જે બાંધકામ તમે બનાવ્યું છે તો ખરેખર પૂછાય નહીં, પણ એક ખાલી જસ્ટ એક તમને તમારા સેવા, જે તમારું સેવા કાર્ય છે એના માટે અંદાજિત ખર્ચ જે આનો છે તો તમે અંદાજો લગાવી શકો કેટલો અંદાજિત ખર્ચ આવ્યો?
12-13 લાખ રૂપિયા જોઈએ.
12 થી 13 લાખ
એટલે ટોટલ તો પછી 12-13 લાખ આમ થયું, પછી આ લાદી ના તે બધું સંડાસ બાથરૂમ ટાંકો, એટલે 15-20 પહોંચે લ્યો ને ટૂંકમાં, એટલું અંદાજે એમ.
ટોટલી. હજી આગળ કામ ચાલુ જ છે હજી, અને હજી પણ પૈસા ખર્ચવાની તૈયારી.
હા, કામ ચાલુ છે એટલે આમાં કઈ નક્કી ન થઈ શકે.
ખરેખર સારી બાબત કહેવાય. એક ઉમદા વ્યક્તિત્વ તરીકે તમારું એક નામ લઈએ ને તો ખરેખર આ વ્યક્તિને આ વસ્તુની અમને ખબર જ નહોતી, આજે ખબર પડી છે. એટલે ખરેખર આવા વ્યક્તિઓને સમાજની જરૂર છે અને સમાજમાં આવા વ્યક્તિઓનું હોવું હાજરી એટલે સમજી લો કે એક માથાના મુકુટ બરોબર છે અને હોવાય જરૂરી છે.
ના,
કાંઈ વાંધો નહીં અશોકભાઈ, આવા ઉમદા કાર્ય કરતા રહો એવી શુભેચ્છાઓ અને ભગવાનને પ્રાર્થના કે હજી તમને યથાશક્તિ મુજબ આવું કરતા રહેવા દે. જ્યાં સુધી આવું જીવન સુગંધમય છે ત્યાં સુધી સુગંધ પ્રસરાવતા રહ્યો.
અને મારે ખાને
અને હા, 100%ની વાત છે. કાંઈ વાંધો નહીં મિત્રો, હજી અહીંયા અમારી હાજરી છે, સાંજ સુધી રોકાવાના છે અને અશોકભાઈ સાથે પણ વિસ્તૃત માહિતી ચર્ચા કરવાના છીએ. ચા મિત્રો આવી ગઈ છે. ખાલી એક ચા નો તમે કલર જોઈ લ્યો કે ચા કેવી બની છે. ચોખા દૂધમાં છે, તર વળી ગઈ છે આવી. અને ચા પીતા પીતા આપણે આગળનું વધારવાનું છે. ચા પીતા પીતા આપણે આગળ વધીએ તો આપણી ભજીયાના પ્રોગ્રામની તૈયારી ક્યાં પહોંચી છે જોઈ લઈએ. હા, ચાલો મિત્રો, બકડીઓ લઈ લઈએ છીએ હવે, અને હવે આપણી ભજીયાની તૈયારી ચાલુ કરવાની છે. આ છે આપણો ચૂલો, કાંઈ વાંધો નહીં, થઈ જાય ધીરે ધીરે. ચૂલા ઉપર બકડીઓ આવી ગયું છે. અમારા ડોક્ટર સાહેબ તેલનું લઈ આવો તો, ઓલો જાઓ તો હળી કાઢો, હળી કાઢો, લાવો.
નહીં કરે, કાંઈ નહીં કરે. હાથ ફેરવો ને ભાઈ અહીંયા ઉભો રહે.
મિત્રો, આ મોજ સાચી છે. આની પેલા હું એક દયાનાથ આશ્રમ છે ને ત્યાં ગયો હતો. ત્યાં મિત્રો ચા બનાવી અને ટોપડી ધોતો હતો. તો ટોપડી ધોઈને પછી બાપુ બેઠા છે અને ગાયે પોદરો કર્યો. ઓ વળી બાપુ કે ગાયે પોદરો કર્યો છે ભાઈ, કે આનું શું થાય? બાપુને કહો બાપુ સેવા જ કરવા આવ્યા છે તો સેવા તો કરવી જોઈએ ને. પછી પોદરા ઉપાડ્યા. થોડોક લોટ આમાં ફેરવી નાખીએ આપણે, એટલે ટોપી આપણો સાઈઝ મોટી થઈ જાય. અને આમાં એક આપણે અડધા કિલાનું તોડી નાખીએ.
નિમકની ડબલી જો આ પડી તમારે. મિત્રો, આપણી આવી ગઈ છે મેથી અને આ આપણી ધાણા ભાજી આવી ગઈ છે. બસ આપણી તૈયારી જ છે.
થાળી કરીને
વાહ ગુરુજી વાહ.
એટલે જ લીધું પહાડમાં
અમારા નહીં નહીં, એમાં મજા ભેગા ભેગ દેવામાં
આ પેટમાં મજા આવે. એક થાળી ધરી દે. છોકરા તો નથી.
કરશે ઈ.
આપણા વીડિયો હોતે નહીં છે.
શું વાત છે, આવી જાવ. અરે આનું તો થોડું આ કઈ બોલાવાનું હોય. હાજી હા હા, એમ ને કઈ વાંધો નહીં, મુલાકાત કરીએ. જય ગિરનારી બાપુ. મેથી નો વારો હે,
બાપુની જુદી રાખો.
એમ ન હાલે ભાઈ,
જમીન.
ભલે જમી લીધું. તમે આવ્યા તો એમ તો તમે આયા જ બેઠા છો. લોટ ને ઓલો મેથી દેતા ને મીઠું નિમક અને ઓલી વઘાણી.
ભગાણી એ છે. અને
આ કેટલા જણા હાથ બગાડે? હું આ કરાવવા લાગુ, આ ભજીયા ખાવા બે ગયા ભજીયા. એટલે પાણી ઉભા રહ્યો, હું વહી જાઉં, નકર હું થાન ધોવા વાળી લાગી.
ઓને ઉતારી જ લેતો કાયક કાય. ઓય જીજુ, ઓને ઉતાર લે, ઓને ઉતાર લે, કાયક ઉતાર લે, બસ રેડી. બસ ઘણું એટલું એ આવી ગયું ને એટલું ઘણું.
જંગલી આપડે રાતે.
જો મિત્રો, આ ભજીયા ખાધા પછીની મોજ છે. અમારા મોટા ભાઈ, અમારા ગુરુજી આરામમાં છે.
આનંદ છે. નીંદર આવે મસ્ત ઝાડવામાં સાયો.
શું વાત છે મિત્રો. આ જગ્યાએ, જે જગ્યાએ જઈએ છીએ, આ જગ્યાએ જે તે સમયે કૃષ્ણ ભગવાનના વખતની એક વાવ છે કે જે અહીંયા રાત્રિ રોકાણના ચિહ્નો બતાવે છે આપણને. તો આપણે એની સહેજ મુલાકાત કરવાની છે. હું અને મારા ગુરુજી છે વિરેન્દ્રભાઈ, અમે બંને સાથે જઈએ છીએ. અને ત્યાં ખરેખર આની પહેલા આવ્યા હતા ત્યારે જંગલી બાપુ સાથે આવી કોઈ ચર્ચા નહોતી થઈ આપણી કે મળે.
અમને મોકો મળી ગયો દર્શન કરવા.
તો અત્યારે આ મોકો મળ્યો છે, તો અત્યારે ખાસ કરીને જોઈ આવીએ અને એના પદ ચિહ્નો છે એ કેવા છે, વાવનું દ્રશ્ય કેવું છે. અત્યારે જે તે સમયથી તો એના જે ચિહ્નો છે એ ભૂસાતા આવ્યા છે, પણ છતાં આજે જોઈએ કે ત્યાંનું વાતાવરણ કે. મિત્રો, આ જગ્યા છે અને આપણને ભાઈ લઈ આવ્યા છે. તો આ છે મિત્રો એમની વાવ.
આ તો 250 વર્ષ પેલા સ્વામીએ બંધાવી,
મિત્રો, આપ જોઈ શકો છો ખરેખર
અમે આ પર બતાવ્યા હતા.
નકર એમનું આમાં હજારો વર્ષો પહેલાની વાત છે.
એ જો આવે તો.
આ જે જોઈ શકો છો આપ જૂનવાણી બાંધકામ છે અને આવી રીતનું આજનું સ્ટ્રક્ચર તો મળવું ઇમ્પોસિબલ છે. આપ જોઈ શકો છો બુરાઈ ગઈ છે મિત્રો, પણ જે તે સમયની અંદાજિત તમને સાહેબ આની ખબર છે કે અંદાજિત ઊંડાઈ કેટલી રહી છે જે તે સમયે?
એની વધીને ગઈ ત્યાં એમ કહેતા કે 40-45 ફૂટનું ફૂટ કૂવો હતો.
બરાબર છે. અત્યારે આ દેખાય છે 10 થી 15 ફૂટ ઊંડી છે અત્યારે, બરાબર ને?
હા, 25 ફૂટ જેવી બુરાઈ.
તો મિત્રો 25 થી 30 ફૂટ સુધીની અંદાજિત દટાઈ ગઈ છે વાવ. સાલા સાહેબ જો અત્યારે ગાડીમાં પહોંચી ગયા છે આરામથી ભજીયા ખાઈને. ભાઈ તમે લંબાણા નથી ભજીયા ખાઈને?
અમે લંબાણા જો ઊભા થયા પાછા.
કેમેરો જોઈને ઊભા થઈ ગયા?
ના ના.
હે શું થયું? જો અમારે તેલ ભરે છે, અમારા ધર્મપત્ની છે એ. ઊભી થઈ જા, ભર લઉં હું, હટી જા. ઊભી થા તો ભરો ને હું. તો ચા ગળાય છે હવે.
હા, એ તો હવે તો મોટી કરી.
એક મજા આવી અહીંયા એમ તમને કેવી મજા આવી એળંબા?
આમ જ કરવાનું.
એમ તને મજા આવી?
બહુ મજા આવી. બહુ મજા આવી.
તમને? એમ. આ જો અહીંયા અમારે વાંદરા ઘટતા હતા એ આવી ગયા હે, પ્રાણી નતા જોવા મળતા. જો આ ત્રીજું વૃક્ષ છે, શિવ પાર્વતી કયો કે નર નારી કયો કે, અને એક વચ્ચે એક સાંધો છે કે એની વચ્ચે એક અંતર છે એ મટાડે છે. મિત્રો અમે અહીંયા જંગલી બાપુની જગ્યાએ આવ્યા, અમને અહીંયા આવીને અમુક એવા વ્યક્તિઓ સાથે પરિચય થયો છે કે આશ્રમમાં એ લોકો સેવાનું અનુદાન તો આપે જ છે, પ્લસ જાહેર જીવનમાં માનવોની સેવા માટે પણ ઉમદા પગલાં લે છે. તો એવા જ એક આપણે ભાઈ છે શૈલેષભાઈ કરીને, આશ્રમમાં સેવાકીય પ્રવૃત્તિમાં મોખરે હોય છે. તો માનવ સેવામાં પણ એમનું એક કામ છે કેન્સરના દર્દીઓ માટે દવા બનાવવાનું. મિત્રો ખૂબ જ ઉપયોગી નીવડે એવી માહિતી છે કે જે શૈલેષભાઈ જે કામ કરે છે, જે દવા બનાવવાનું કામ કરે છે કે જે કેન્સરના દર્દીઓ છે, લાખો રૂપિયા ખર્ચતા મિત્રો આ દવા, આ બીમારીનું કોઈ પાકો ઈલાજ નથી, ઓપરેશન છેલ્લે કરવું પડે છે, આવા કિસ્સા થાય છે. તો આપણે શૈલેષભાઈ પાસેથી માહિતી મેળવશું બાકીની કે એ દવા બનાવે છે તો એ કેવી રીતે બનાવે છે, ક્યાં ઉપયોગમાં લેવાય છે, કેવી રીતે કયા સ્ટેજના દર્દીને આપવામાં આવે છે.
હા,
કેન્સરના મિત્રો કિમોથેરેપીથી માંડીને એવા ઘણા ઘણા સ્ટેજ છે દવાના કે એમાંથી પસાર થવામાં દર્દીની આખી જે હોય છે ને મેન્ટાલિટી નીચવાઈ જાય છે. તો આપણે અત્યારે શૈલેષભાઈને મળશું અને એમને આ દવા વિશે જે આપણા દર્શક મિત્રો છે ને એના દ્વારા બીજા લોકોને પણ આ જાણકારી માહિતી પહોંચે એવું આપણે કરવાનું છે. તો આપણે શૈલેષભાઈને મળીએ હવે અને આ દવા વિશે એમની પાસેથી વિસ્તૃત ચર્ચા કરીએ.
મારું નામ શૈલેષભાઈ છે. હું અહીંયા માંડણપરા ગામમાં અમારા જે સ્વામીના ધાબા કહેવાય આશ્રમ છે જંગલી બાપુનો, ત્યાં આપણે કોઈ બી બીમારી માણસો હોય કે માનો કે કેન્સર છે, કોઈ ડાયાબિટીસ, બીપી, પછી કે હરસ મસા, કોઈ બી જાતનો દુખાવો હોય પગમાં, કમરમાં કે વાહામાં, ગમે એવો જૂનો દુખાવો હોય એના માટે તેલ છે. અને કેન્સરની ખાસ દવા કે તમને ત્રીજા સ્ટેપમાં કેન્સર હોય તો બી મટાડી શકીએ છીએ આપણે, બરાબર.
બરાબર છે.
ડોક્ટરે રજા આપી દીધી તો બી કેન્સર આપણે 45 દિવસમાં મટાડી દઈએ છીએ.
વાહ ભાઈ.
અને આ સેવા નથી પણ સેવા રૂપે તમારે લઈ જવાના. અહીંયા તમે દવાખાને જાઓ તો 1 થી 50,000 રૂપિયા ખર્ચો કરશો તો બી આ દવા તમને નહીં મળે.
હા, 100%ની વાત છે.
અને અહીંયા 100% ગેરંટી સાથે આપણે કેન્સરની દવા જે કરીએ છીએ એ 100% એમ એનું રિઝલ્ટ આવે છે.
દિવસનું થઈ ગયું એટલે.
45 દિવસમાં આનું રિઝલ્ટ આવી જાય એમ.
બરાબર છે.
પછી બીજા કોઈ બી દુખાવો તમને હોય એની આયુર્વેદિક દવા આપણે બનાવી છે. માનો કે આ પાવડર પ્યોર કેન્સરનો જ છે. શૈલેષભાઈ જયંતિભાઈ રાવરાણી, ગામ માંડણપરા, જિલ્લો જુનાગઢ ને બિલખાની બાજુમાં આપણું ગામ છે. આપણા મોબાઈલ નંબર છે 97231 95063. જે કોઈ માણસને સંપર્ક કરવો હોય તો આ નંબર ઉપર કરવો. અને આપણે દવા અહીંયા ઘરે જ ઉપલબ્ધ છે, બરોબર છે. ગમે ત્યારે આવો, ફોન કરીને આવવાનું અને ગમે ત્યારે તમને દવા મળી શકશે.
મિત્રો, આપણે જોયું જંગલી બાપુની જગ્યામાં આવ્યા, જંગલી બાપુ હાજર નતા, સુરત ગયા છે. તો એના વિના આપણને જે અહીંયા અશોકભાઈની સાથે મુલાકાત થઈ છે, ખૂબ જ પ્રભાવી પર્સન છે. એમની સાથે શૈલેષભાઈની મુલાકાત થઈ છે, જે કેન્સરના દર્દીઓને ઉપયોગી નીવડે એવી દવાઓ બનાવે છે. સાથે જ મિત્રો એવા ઘણા વ્યક્તિઓ સાથે નવો પરિચય કેળવવા પામ્યો છે કે જે અંગત જીવનમાં અને જાહેર જીવનમાં ઉપયોગી નીવડે છે. મિત્રો, આ સાથે આપણા વિડીયોનો અહીંયા અંત કરીએ છીએ. વિડીયો કેવો લાગ્યો તમે કોમેન્ટ સેક્શનમાં અવશ્ય જણાવજો. મિત્રો, જો ગમ્યો હોય તો લાઇક એન્ડ શેર જરૂરથી કરજો અને હા, આપણી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો મિત્રો, મળીએ આપણે એક નવી જગ્યા સાથે નવા કન્ટેન્ટમાં. ત્યાં સુધી બધાને જય ગિરનારી, હર હર મહાદેવ, આવજો. ચાલો બેસો. હાલો, હજી ચેલૈયાની જગ્યાએ જવાનું છે. હાલો ભાઈ, બધા પ્રસ્થાન કરો ધીરે ધીરે ગાડીઓમાં. હાલો બચ્ચા બચ્ચા બેહવા માંડો. જેમાં આવ્યા હતા એમાં જો ભાઈ, બધા જેમાં આવ્યા હતા એમાં જ. ચાલો હાલે બેન, હાલો હાલો હાલો, ગાડીઓ ચાલુ કરો ભાઈ. આપણે આપણી ગાડી ચાલુ કરો. હાલો, આપણે આપણી ગાડી ચાલુ કરીને ભાગીએ.